ખૂબ મોટો કરોડપતિ વ્યક્તિ, જેની સાત સુપર માર્કેટો હતી અને એ પણ વિદેશમાં. તેની ભારત દેશની અંદર હોટેલોની ચેન હતી, મતલબ કે અનેક હોટલોનો એ માલિક હતો. અને સૌથી વધારે સમય છે તે ભારતમાં નહીં પરંતુ સૌદી અરેબિયામાં વિતાવતો. પરંતુ અહીંયા તેનો પરિવાર છે તે ભારતમાં રહેતો હોય છે અને આ તેની પત્ની છે તે એક તાંત્રિકના સંપર્કમાં આવે છે. આ તાંત્રિક છે તે પણ અનેક ગઢ રહસ્યો જાણતો હોય છે. તે તાંત્રિક વિદ્યામાં માહિર હોય છે અને તે આ કરોડપતિ અરબપતિ જે ઉદ્યોગપતિ છે તેની પત્નીને પોતાના વશમાં કરે છે અને વશમાં કર્યા બાદ જે ખેલ ખેલાય છે તે ખૂબ જ ખતરનાક અને ખોફનાક હોય છે. તો આજે વાત કરીશું કે આ તાંત્રિક કોણ છે અને એ કોણ ઉદ્યોગપતિ છે, તેની મહિલા કોણ છે અને આ મહિલાને વશમાં કર્યા બાદ તાંત્રિકે શું ખતરનાક ખેલ ખેલ્યો છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા દેશનું કર્ણાટક છે અને કર્ણાટકનું ઉડુપી કરીને એક શહેર છે. આ ઉડુપી શહેરનો એક ઉદ્યોગપતિ, એક અરબપતિ વ્યક્તિ છે જેનું નામ ભાસ્કર શેટ્ટી છે. ભાસ્કર શેટ્ટી નાનપણથી જ ખૂબ મહેનતુ હતો અને તે પોતાના કામ ધંધાને જ પોતાનો ઈશ્વર માનતો. તેણે ખૂબ મહેનત કરી, તનતોડ મહેનત કર્યા બાદ ભારત દેશની અંદર તેણે અનેક હોટલો છે તે ચલાવતો હતો. દુર્ગા ઇન્ટરનેશનલ કરીને તેની હોટલોની ચેન હતી, મતલબ કે અનેક હોટલોનો તે ચલાવતો હતો. એટલું જ નહીં, ભાસ્કર સૌથી વધુ સૌદી અરબમાં રહેતો, વિદેશમાં રહેતો હતો, કારણ કે ત્યાં તેને મોટો બિઝનેસ અને ત્યાં બિઝનેસ હતો સુપર માર્કેટનો. એક બે પાંચ નહીં પરંતુ સાત સુપર માર્કેટ તેની વિદેશની અંદર હતી, જેના કારણે સૌથી વધારે તે પોતાનો સમય છે તે વિદેશમાં કાઢતો હતો. પરંતુ ભારતની અંદર તેને એક દીકરો હતો, તેની પત્ની હતી, તેની માતા હતી. તેની માતા અલગ રહેતા હોય છે, પરંતુ તેની પત્ની અને દીકરો છે તે તેના બંગલાની અંદર રહેતા હોય છે. આ સુખી સંપન્ન પરિવાર હતો. માત્ર આમ જોઈએ તો ત્રણ લોકોનો આ પરિવાર હતો. દીકરો કિશોરાવસ્થામાંથી યુવાનીમાં આવી રહ્યો હતો, પરંતુ ભાસ્કરને એક તકલીફ હતી. એના જીવનમાં કંઈક ઘટતું હતું અને એ હતું તેનો દીકરો નવનીત. તેની પત્ની છે રાજેશ્વરી અને નવનીત, આ બંને ઇન્ડિયા રહેતા હોય છે ઉડુપીની.
તેનો દીકરો બચપનથી જ બીમાર રહેતો, તેને કોઈ તકલીફ હતી. દેશ અને વિદેશના અનેક ડોક્ટરોને બતાવવા છતાં પણ તેનો ઈલાજ છે તે બીમાર રહેતો હતો અવારનવાર અને તેનો કોઈ ઈલાજ નહોતો મળતો. આખરે તેને આ વાતનું ટેન્શન હતું, આ વાતની મૂંઝવણ હતી અને રાજેશ્વરીને એક તરફ આ જ ભાસ્કર છે તે અંધશ્રદ્ધામાં માનતો નહીં, તે મહેનતમાં માનતો હતો. બીજી તરફ તેની જે પત્ની છે તેને ઈશ્વર ઉપર ખૂબ શ્રદ્ધા હતી, સાથે સાથે તાંત્રિક વિદ્યા ઉપર પણ શ્રદ્ધા હતી. કોઈએ તેને કીધું કે આપણા વિસ્તારની અંદર એક તાંત્રિક છે નિરંજન બાપુ. આ નિરંજન નામનો યુવાન તાંત્રિક છે જે તારા દીકરાને સારું કરી દે છે. રાજેશ્વરી નિરંજન પાસે જાય છે. પહેલા તો તે પોતાના પતિને કહે છે, તેનો પતિ માનતો નથી, પરંતુ આખરે પોતાના દીકરાને માટે તે માની જાય છે અને તેને પરમિશન આપે છે તેની પત્ની રાજેશ્વરીને નિરંજન તાંત્રિકને મળવા માટે. તેની પત્ની નિરંજન તાંત્રિકને મળવા માટે જાય છે અને પહેલી જ મુલાકાતમાં નિરંજન છે તે એને લાગે છે રાજેશ્વરીને કે કોઈની નિરંજન જ મારા દીકરાનો સારું કરી શકશે. ત્યારબાદ નિરંજન છે તેના ઘરે અવારનવાર રાજેશ્વરી, જ્યારે તેનો પતિ છે ભાસ્કર તે વિદેશમાં હતો ત્યારે ઘરે આવતો અને ઘરે આવ્યા બાદ ત્યાં હોમ હવન પૂજાપાઠ બધું જ કરતો, કારણ કે તે કહેતો કે એના દીકરાને તે સારું કરી દેશે અને રાજેશ્વરીને પણ ખૂબ ભરોસો હતો. હવે ધીમે ધીમે એનો દીકરો નવનીત છે તેને પણ આ તાંત્રિક ઉપર વિશ્વાસ બેસવા લાગ્યો. તાંત્રિકનું ખૂબ મોટું નામ હતું આ વિસ્તારની અંદર. સમય આગળ વીતે છે, પરંતુ આ બંને જણા છે રાજેશ્વરી અને તેનો પતિ ભાસ્કર, તેની વચ્ચે ધીમે ધીમે દરારો પડવાની શરૂઆત થાય છે. કારણ કે ભાસ્કર છે તે વધારે વિદેશમાં રહેતો, જેના કારણે તેના પત્ની સાથે તેને થોડા થોડા અનબનાવ થવાની શરૂઆત પહેલેથી જ હતી. તાંત્રિક આ વાતનો લાભ ઉઠાવે છે. તે જાણતો હતો કે તેનો પતિ વિદેશ છે અને તે હવે નજદીકિયા વધારે છે. તે આ જે મહિલા છે રાજેશ્વરી, તેની સાથે તેનો અનૈતિક સંબંધ બંધાય છે અને તાંત્રિકનો આવરો જાવરો છે તે હવે ડબલ થઈ જાય છે. બીજી તરફ રાજેશ્વરી છે તે પોતાના પતિ સાથે ઝઘડો કરતી અને તાંત્રિકને કાર ભેટમાં આપતી, અનેક પ્રકારના ગિફ્ટો આપતી, તેને કપડાં આપતી, તેને મકાન લઈ દીધું હતું. અને ત્યારબાદ તાંત્રિક અને રાજેશ્વરી છે તે દેશના અલગ અલગ ખૂણે અનેક મંદિરોએ સાથે જતા. એટલું જ નહીં, તે એક જ હોટલમાં રોકાતા. આ સમયે ભાસ્કર છે તે વિદેશથી ઘરે આવે છે. તેને એવું લાગે છે કે મારી પત્ની સતત મારા ઉપર ગુસ્સો કરે છે, તેનો સ્વભાવ છે તે બદલી ચૂક્યો છે, જેના કારણે શું કારણ છે એ પૂછવે છે, પરંતુ તેને જવાબ નથી મળતો. મળે છે તો તેને સાથે ઝઘડો થાય છે. તેને શંકા જાય છે અને ત્યારબાદ તે પોતાના મિત્રોને કહે છે કે તેની પત્ની ઉપર નજર રાખવામાં આવે. રાજેશ્વરી, નિરંજન તાંત્રિક અને તેનો દીકરો નવનીત, આ ત્રણેય ઉપર ભાસ્કરના મિત્રો છે તે નજર રાખવાની શરૂઆત કરે છે. રાજેશ્વરી, નવનીત અને નિરંજન છે તે મુંબઈની અંદર એક મંદિરે જાય છે, તેનો પીછો કરવામાં આવે છે. આ સમયે નિરંજન અને રાજેશ્વરી છે તે નવનીત જે યુવાન દીકરો છે તેને પોતાના સગા સંબંધીઓને ત્યાં રોકે છે અને આ બંને છે તે હોટલની અંદર જાય છે. એ હોટલમાં રોકાયા હોય છે ત્યાં ભાસ્કરનો માણસ છે તેના ફોટો છે તે કડંગી હાલતમાં પાડી લે છે અને આ ફોટો છે તે નિરંજન ભાસ્કરને મોકલે છે. ભાસ્કર આ ફોટો જોઈને ઘરે પરત ફરે છે અને તેની પત્નીને બતાવે છે. તેની પત્ની માનતી નહોતી, કારણ કે તે તેવું કહે છે કે તેને આ તાંત્રિક છે તેને પાછળના ભાગે કંઈ પ્રોબ્લેમ હતી તો તેનું સોલ્યુશન કરતો હતો. બીજી તરફ નિરંજન હવે ધમકી આપે છે કે મારી અરબો રૂપિયાની જે પ્રોપર્ટી છે તે તું લૂંટાવી રહી છે, તમે ત્રણેય લૂંટી રહ્યા છો. હવે આ પ્રોપર્ટી છે હું મારી માના નામે કરીશ, મારી બહેનના નામે કરીશ અને બાકીની અબજો રૂપિયાની પ્રોપર્ટી છે તે ગરીબોમાં હું દાન કરી દઈશ. અને તેના ડોક્યુમેન્ટ તૈયાર કરવાની શરૂઆત કરે છે. નિરંજન છે એક તરફ પ્રોપર્ટીની ધમકી આપે છે, બીજી તરફ આ રાજેશ્વરી, તેનો દીકરો નવનીત અને આ તાંત્રિક નિરંજન છે તે પ્લાન કરે છે. એ કાવતરું બનાવે છે, એક સ્પ્રે મંગાવે છે અને એક સ્ટીલનો સળિયો અને જંતુનાશક દવા. અનેક પ્રકારના પ્લાન વિચારે છે, પરંતુ આખરે આ પ્લાન તે વિચારે અને કન્ફર્મ કરે છે. જ્યારે નિર ભાસ્કર છે તે પોતાના ઘરે બાથરૂમમાં નાહવા માટે જાય છે, નાહીને જેવો બહાર આવે છે કપડાં પહેરવા માટે, આ સમયે આ તાંત્રિક છે તે આંખોમાં સ્પ્રે મારે છે અને તેને એની પત્ની જ છે જે રાજેશ્વરી તે સળિયા ફટકારે છે માથાની અંદર અને તેને ત્યાં ઢાળી પાડે છે. ભાસ્કર ઢળી પડ્યા બાદ તેને બાથ ટબમાં નાખવામાં આવે છે, તેને ડૂબાડવામાં આવે છે. ડૂબ્યા બાદ તે તડપી તડપીને ત્યાં મરે છે, પરંતુ આ લોકો મોતને કન્ફર્મ કરવા માટે ત્યારબાદ તેને જંતુનાશક દવા છે તે પણ પીવડાવે છે. તેનું મોત થાય છે. પરંતુ બીજી તરફ આ જે ભાસ્કર છે તેની મા છે તેની સાથે રોજ બે વખત વાત કરતી હતી. બે દિવસથી તેને વાત ન થઈ હોય, કારણ કે તેને મારી નાખ્યા બાદ તેની સાથે તેની માને વાત નથી થતી. આ ત્રણેય લોકો છે, રાજેશ્વરી, તેનો દીકરો નવનીત અને આ તાંત્રિક છે નિરંજન, એ ત્રણેય આ ડેડ બોડીને તેના જ ઘરમાંથી ઉપાડે છે અને ત્યારબાદ તાંત્રિકના ઘરે આ ડેડ બોડી લઈ જવામાં આવે છે.
તાંત્રિકના ઘરે ડેડ બોડી લઈ ગયા બાદ ત્યાં વીસ લીટર પેટ્રોલ મંગાવવામાં આવે છે, જથ્થાબંધ કપૂર મંગાવવામાં આવે છે અને ત્યાં હવન કરવામાં આવે છે. હવન માત્ર લોકોને દેખાવ માટે, પરંતુ આના બોડીના ટુકડે ટુકડા કરવામાં આવે છે ભાસ્કરની બોડીના, અને એ ટુકડા છે ત્યાં હવન કુંડની અંદર હોમવામાં આવે છે. વાસ નો આવે એટલા માટે તેમાં કપૂરનો ઉપયોગ થાય છે કે કોઈને લાગે કે યજ્ઞ ચાલે છે, નહીં કે કોઈનું મોત થયું છે, કોઈને મોતને ઘાટ ઉતારીને આ તેમાં બાળે છે. તેને બાળ્યા બાદ તેના અસ્થિઓ છે તે એ કુંડમાંથી કાઢવામાં આવે છે. એ કાઢ્યા બાદ તેને એક વસ્તુમાં ભરવામાં આવે છે અને આ કર્યા બાદ આ રાજેશ્વરીનો જે ડ્રાઈવર છે તેને બોલાવવામાં આવે છે. આ ડ્રાઈવર રાઘવેન્દ્ર કરીને ડ્રાઈવર છે તેને બોલાવવામાં આવે છે અને તેને કહેવામાં આવે છે કે આજે મુર્ગાઓની બલિ આપી છે અને તેનો આ એક કચરો છે જે હવનકુંડમાંથી કાઢ્યો છે, તું નદીમાં ફેંક્યા. રાઘવેન્દ્ર એમને લાગે છે કે આ મરઘાનું બેડા છે એટલે હવનમાંથી કાઢીને આપ્યા છે એટલે નદીમાં ફેંકી આવે છે. પરંતુ બીજી તરફ આ તમામ વસ્તુ છે તે તમામ સબૂતો મિટાવી દે છે. ત્યારબાદ આ તાંત્રિક નિરંજન છે પોતાના ઘરની જે સ્ટાઇલ્સ હોય છે તેને પણ બદલાવી નાખે. બીજી તરફ બે દિવસથી ભાસ્કરની માતા છે ગુલાબી શેટ્ટી, તેની સાથે પોતાના દીકરાને વાત રોજ થતી હોય છે, પરંતુ બે દિવસથી વાત ન થતાં માતાને કંઈક ગડબડ લાગે છે અને તે સીધા જ પહોંચી જાય છે મણિપાલ પોલીસ સ્ટેશન. આ ગુલાબી શેટ્ટી છે તે આ વિસ્તારના મણિપાલ પોલીસ સ્ટેશન પહોંચે છે, પોતાના દીકરાની ગુમશુદાની ફરિયાદ નોંધાવે છે, પોલીસ તપાસ શરૂ કરે છે. પરંતુ આ મહિલા છે જે ભાસ્કરની માતા, તે પોતાના જ દીકરાની વહુ રાજેશ્વરી, તેનો દીકરો નવનીત અને આ તાંત્રિક નિરંજન સામે તે કહે છે કે આ ત્રણેય ઉપર શંકા છે. પોલીસ હવે નિરંજનને બોલાવે છે પોલીસ સ્ટેશન. આ પોલીસ સ્ટેશને આવે છે નિરંજન ત્યારે તે પોલીસની બેન્ચ ઉપર બેસી જાય છે. ત્યાં તમામ પ્રકારની કોળીઓ, નંગો અને અન્ય જે તાંત્રિક વિધિમાં વપરાય વસ્તુઓ પાથરી દે છે અને પોલીસને ઝાંસો દે છે કે ભાસ્કર છે તેની લાઈફ લાંબી નથી, તેના વિરોધીઓ છે જે તેના બિઝનેસ પાર્ટની સામે જે બિઝનેસ કરી રહ્યા છે વિરોધીઓ તેને પાડી દેવા માંગે છે ને તેનું બચવું મુશ્કેલ છે. પરંતુ પોલીસની વાત, આ તાંત્રિકની વાત છે તે પોલીસના ગળે નહોતી ઉતરી. તાંત્રિકનું ખૂબ મોટું નામ હતું. પોલીસને શરૂઆતમાં લાગ્યું હતું કે ઝટકો લાગ્યો હતો કે તાંત્રિક કેમ આવું બોલે છે. થોડો સમય વીતે છે ત્યાં જ આ રાજેશ્વરીનો ડ્રાઈવર છે તેને બોલાવવામાં આવે છે રાઘવેન્દ્ર, અને એ બધું જ કહી દે છે પોલીસને કે આ લોકોએ આ રીતે કાંડ કર્યો છે અને હવે આ લોકોને પ્રોપર્ટી છે તે પડાવી લેવાની હતી.
આ જે વ્યક્તિ છે ભાસ્કર, તે આ લોકો માટે જ કરોડો રૂપિયા છે તે કાયમો હતો, દિવસ રાત મહેનત કરીને અરબો રૂપિયા. પરંતુ આ અરબો રૂપિયા છે તે આ તાંત્રિક ઉપર ઉગાડવામાં આવતા હતા. તાંત્રિકના ભાસ્કરના પત્ની રાજેશ્વરી સાથે અનૈતિક સંબંધ હતા અને એમાંય ચોંકાવનારી બાબત એ હતી કે તેના દીકરાને પણ આ ખબર હતી અને આ મા અને દીકરાએ તાંત્રિક સાથે મળીને પોતાના જ બાપને મોતને ઘાટ ઉતાર્યા. આખરે પોલીસે આ તમામની ધરપકડ કરી છે. આ કેસની અંદર એ ડ્રાઈવરની પણ ધરપકડ કરી છે. કુલ પાંચ લોકોની ધરપકડ કરી હતી. બે હજાર સોળની આ ઘટના છે. ત્યારબાદ બે હજાર અઢારમાં રાજેશ્વરી છે તે જામીન ઉપર મુક્ત થાય છે, પરંતુ ઉડુપીની કોર્ટે બે હજાર ઓગણીસની અંદર આ કેસનો ચુકાદો આપ્યો. આ ત્રણ ત્રણેયને આજીવન કેદની સજા સંભળાવવામાં આવી છે. તો દોસ્તો, તાંત્રિકના રવાડે ચડેલી અરબો રૂપિયાની સંપત્તિનો માલિક છે તેની પત્ની તાંત્રિકના રવાડે ચડે છે અને તાંત્રિક તેને વશમાં કરીને જે ખેલ ખેલે છે, જેમાં એ કરોડપતિ જે એણે પૈસા કાયમાં હતા, જેની એ પત્ની હતી, એ પત્નીએ અને પુત્રએ જ પોતાના પિતાને મોતને ઘાટ ઉતાર્યા. આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે, શું માનવું છે, આપ જરૂરથી કમેન્ટ કરીને જણાવો. આવા જ ક્રાઇમના અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય ફોલો કરો. ફરી મળીશું.